મારા બાપા હાલી હાલીને થાકી ગયા હે. હે?
એને ના પાડે કે હવે લઈ જાજો, લઈ જાઉં માં.
આજના સ્પોન્સર છે, 75,000 રૂપિયા વાપરવાના છે. તો હાલો, ક્યાંથી શરૂઆત કરીએ?
75 વાપરવાના હે તો આગળ ઠંડુ પાઈ દે.
શરૂઆત ક્યાંથી કરીએ 75? તો વાંથી આમ નામ બધું છે અત્યારે ટૂંકમાં જોરશોરોથી ચારે બાજુથી તૈયારી હાલે છે મેળાની. આપણે આમાં બેહું છે ભાઈ, જો તમે ફૂલ ઊંચા નીચું થાય છે. એકવાર આમાં બે આ બાજુ ભાઈ હાલે જોરો જોરોથી, દાયરો કઈ ઘટે નહીં. તો જય દ્વારકાધીશ ભાઈ, જય માં મોગલ. કેમ છો બધા? મજામાં જઈશો? અને આજે આપણે બ્લોગની શરૂઆત કરીએ છીએ સાંજથી. તો અત્યારે તમે જુઓ, ગરમા ગરમ ભજીયા અને ચટણી અને છાશ ને આપણે એવું બધું છે. મરચાવાળા અને બટેકાવાળા બધા ભજીયા મારીએ અને ભજીયા મારીને ભાઈ અત્યારે આપણે જવું છે મેળાની અંદર. તો હમણાં તમને અહીંયાનો જે પ્રખ્યાત મેળો છે ને એના થોડાક આપણે જે શું કહેવાય કે દર્શન કરીએ. આપણે કોઈ દી મેળામાં ગયા નથી. હું પહેલી વાર આમ જોઉં તો પહેલી વાર મેળામાં જાઉં છું કે ભાઈ મેળામાં આપણે જઈને ક્યાંક આટો મારશું. બાકી આમ તો ઘણી વાર નીકળતા હોય, આવતા હોય, પણ આજે આપણે પહેલી વાર કહીએ કે ફર્સ્ટ ટાઈમ મેળામાં જાય. તો પહેલાં તો ખાઈ લઈએ ભાઈ ભજીયા અને ચટણી. તો ભાઈ 8:55 થઈ છે અને આપણે જમી કરી અને ઘરેથી હવે નીકળીએ છીએ સીધા મેળામાં જવા માટે. હાલો વડીલ, હાલો ગોઠવાઈ જાઓ બધા.
હા, ગોઠવાઈ ગયા ભાઈ. સરખે રીતના લઈ જાજે ક્યાંક. એકો દોડી હોય ને અહીંયા લઈ જા.
એકો દોડી?
હા હા.
એટલે મેળામાં જાઉં કે રમવા જાઉં?
રમવા જ જવું છે આપણે, પછી કેમ વાત છે.
તો ભાઈ મોટા બાપા છે, બાપા છે, હેમરાજ છે અને હજી એક જે આપણે છે રેગ્યુલર એ જો આવે આરી આમ દેખાય છે. હાઈલો આવે, પટી કાઢતો આવે, હવે ખાઈને સીધો.
લઈ નાખી.
તો ભાઈ અત્યારે એમાં આ ભાઈ બોલ્યો ગયો, સ્પોન્સર કોણ છે? એટલે વડીલ શું કહેવાનું થાય સ્પોન્સર? તો એ કે ભાઈ સ્પોન્સરમાં તો અઘરું, આ સ્પોન્સરમાં અઘરું થાય. આવી ગયો જો. હાલો ફાઇનલ અત્યારે આગળ વધીએ. શું કહેતું?
સ્પોન્સર થાય તો દેવાભાઈ આપણે.
સ્પોન્સર દેવાભાઈ, દેવાભાઈ નો જન્મદિવસ છે તો બધા આને વિશ કરી દેજો.
ઓ ભાઈ ભાઈ,
જન્મદિવસ.
Happy birthday.
Happy birthday. તો આજે આગળ ખાસ થઈ જવાના છે.
Party party.
મેળાનું છે ને આપણું અહીંયાથી જે ડિસ્ટન્સ છે ને એ છે ઓલમોસ્ટ સમજી લો ને કે 20 કિલોમીટર આસપાસ છે. લાલપુરની બાજુમાં ભરાય છે ભોળે, આપણે એને રણુજાનો મેળો કહેવાય. મોટો અગિયારસનો ભરાય, બે દી, અગિયારસની પહેલા હોય અને અગિયારસ દી હોય. એટલે આજના કલાકારને ઘણા બધા લોકો આવેલા છે. અને પ્રશ્ન એક એ હતો વડીલ કે તમે ઘણા વર્ષ પહેલા મેળો કરવા જતા તો કેટલા રૂપિયા લઈને જતા?
કંઈક હોય ને કંઈક ના હોય, ચીબડા ખાઈને આવતા રહેતા.
ચીબડા ખાઈને આવતા રહેતા.
5-5 રૂપિયા લઈને અમને ભાઈડા વયા જતા.
5-5 રૂપિયા લઈને જતા. અટાણે કેટલા લઈને જાઓ?
અટાણે અમારા પાસે પીછો છે 0.75 લાખ રૂપિયો છે. 0.75 લાખ રૂપિયો ખીચામાં પીડ્યો હોય તો કે મેળ આવે તો એક થોડીક લઈ કરી દેવું. તેદીના જમાનાના અટાણે ફેને અમારા છોકરાએ દીધું, ઉથલાવી નાખી દીધો ત્રીજી પેટી.
ઉઠલાવાની કે ત્રીજી પેટી?
હા, અમારા ઘઈટા બેછડા મરી ગયા કઈ કાંઈ કરી કરી.
ચીબડા ખાઈ ખાઈ.
અટાણે મારા પાસે 75,000 ખીચામાં છે. આવરું થઈ ગયું ને કે લઈ જાય 20 લાખ રૂપિયા.
ઓ તો ભાઈ અટાણે
આમાં વેદનામાં તમારે ક્યાં ઘટે ભાઈ?
એમ નહીં તો હવે ભાઈ વાત એ છે, તો હું કહેતો હતો એમરાજ, તું સ્પોન્સર ને કોઈ કહેતો હતો?
આપણે દેવાભાઈ હે.
તો એટલે આ મોટા આપા ગયા છે ને 75,000 ખીચામાં પડ્યા છે.
હોય તો સ્પોન્સર ગોતવાની થોડી જરૂર
એટલે આપણે કઈ હવે સ્પોન્સરની જરૂર જ ના પડે.
વેચી વેચી વાપરવાનું, બાકી પાછા.
વેચી વેચી પડ્યા રહી, હળી ગયા પછી બેંકમાં.
વેચી વેચી પાછા, ન કરે ક્યાં એકો ડુડીનું જોર નીકળે ને તો એક જ બાજી કરી લેવી.
બરોબર છે.
જય ભગવાન. હા, રાત આખી ખુશી નથી મરવું.
અરે બરોબર છે.
બેંકમાં પછી પડ્યા પડ્યા હળી ગયા.
આપણે ફરવા ગયા હતા, ઢોળ ખાતા આવ્યા. કઈ 7-8, 8-8 હજાર રૂપિયા લઈને ગયા હતા, કઈ ના થયું, મેળો ના સર થયો.
ઓહો, કઈ મજા ના આવી કા?
હવે તો મેળો સર કરી લેવો.
બરોબર છે.
હા
હાલો ભાઈ, પહોંચ્યા, જોઈએ ત્યાં જઈને મેળામાં વડીલ શું કરે.
હા
તો ભાઈ એ જો અહીંયા લાઈટો દેખાય છે ને આ બાજુ, અહીંયા આખે આખો મેળો છે ને ભરાણો છે ને આપણે હવે ફાઇનલી પહોંચવા જ આવ્યા છીએ. બાબા 75,000 રૂપિયા ખીચામાં નાખ્યા એટલે આપણે જોઈએ કેટલાક વપરાય છે.
હા, વાપરી જ લેવા છે.
વાપરી જ લેવા, એમાં બીજી વાત ના હોય.
75,000માં 500 કાઢે તો સારું.
અરે વાપરી જ લેવા છે, રમકડા લઈ લેવા છે, એ રમકડાને વાપરો.
રમકડા લેવા. તો ભાઈ મેળામાં તો અમે પૂગી ગયા છીએ, પણ આ બાપા અમારા સેલા બાજુ વયા જાય, ઓલી બાજુ.
એમ કે આ છેલ્લો મેળો હે કે છેલ્લો છે.
તો ભાઈ આ અત્યારે છે મેળાની રોનક નાઇટની, અને નાઇટમાં જે મજા આવે એવી દિવસની આવે નહીં. અમારા બાપા હાલી હાલીને થાકી ગયા છે. હે
એને ના પાડે કે હવે લઈ જાજો, લઈ જાવ માં.
એટલે સ્પોન્સર છે આજના સ્પોન્સર.
આજના સ્પોન્સર છે, 75,000 રૂપિયા વાપરવાના છે. તો હાલો ક્યાંથી શરૂઆત કરીએ?
આર્યા આર્યા ક્યાં હતા?
75 વાપરવાના હે તો આગળ ઠંડુ પાઈ દે હે.
શરૂઆત ક્યાંથી કરીએ 75ની?
કે નહીં, આમાં ઉભો રહેતા હાલે
હા
પડી નથી ને બીજા
લે, આખી તો ખાલી છે.
વાહ ભાઈ, પૂરું થઈ ગયું હવે.
આ ઓલી દાદા હું થયું
તો બીજા નવા સ્પોન્સર ગોતો દેવાભાઈ
હવે વાર્તા પૂરી. હે
આ થયું હું આ ખિસ્સામાં ક્યાં રૂપિયા તો ક્યાં ગયા?
વાળા. પૈસા ઊંડો હાથ નાખો,
75,000 રૂપિયા પાડી નાખ્યા બાપા, તમને કઈ ખબર રે? 75,000 ખોઈ નાખ્યા, તમને ખબર કેમ થાય? 75,000
હું થાય બીજું આમાં ક્યાં ગયું કઈ ખબર નથી પડી.
75,000 રૂપિયા પાડી નાખ્યા.
ગોતી આવે. હાલો ક્યાંક રસ્તામાં પડ્યા હોય ગોતી આવે.
ઓહો ભાઈ, બાપા અહીંયા તો બહુ કરી રહ્યા છે ને, મેળામાં આવ્યા ને 75,000 ખોવાઈ ગયા, ધંધે લગાડી દીધા.
કરે કે હું આયા કરી સીબડા વેચે, અહીંયા સીબડા ખાઈ લે,
હાલો હવે ઈ થાય.
2-2 રૂપિયા સીબડા ખાય.
તો વાંથી આમ નામ બધું છે અત્યારે ટૂંકમાં જોરશોરોથી ચારે બાજુથી તૈયારી હાલે છે મેળાની.
ગરમા ગરમ.
ગરમા ગરમ ભાજી કોણ ખાવો હે?
ઓહો હો હો હો.
ખાવો તમારે ભાજી કોણ?
અરે શું છે?
ભાજી કોણ?
અરે બાજી હું કોઈ નામ જ નથી આવ્યું. હું આવું.
હા ભાઈ, આજની અત્યારની પબ્લિકની તમે રોનક જોવો. અત્યારે આપણે એમ થાય કે ના મેળો ખરેખર નાઇટમાં છે, પણ મેળો હજી કાલ દિવસના છે. આ તો હજી મેળાની સ્ટાર્ટિંગ છે, તો આજનો દિવસ એટલી પબ્લિક છે. અને આજે આ તમે જોવો, આ છોકરોને બધા ચારે બાજુ ગીત હાલે છે અને કાર્યક્રમ અત્યારે જોરો શોરોથી બધી બાજુ ચાલુ છે. આપણે જરાક ઓલી બાજુ આટો બાબાને ફજી ફરકામ બેહાડી ચકડોળમાં બેહું ને.
આમાં અરે પેશાબ થઈ જાય ત્યાં.
હા વાહ વાહ ભાઈ, જલસા છે, કઈ ઘટે નહીં મેળામાં, રોનક જ એવડી છે ચારે બાજુ. આ બધી રાઈડોમાં ભાઈ આપણે ઈચ્છા છે, પણ હવે આજે નહીં, આપણે કાલે ઉપર રાખીએ, બધેમાં બેસું. આ બાજુની સાઈડ નાની રેલગાડી, ઓલી બાજુ મોટા મોટા ચકડોળ. આજે ભરે મેળો ખરેખર ભાઈ દિલથી ભરાણો છે, રોનક જ એવડી છે આજે. પણ હવે આવતીકાલે જોવાનું રહ્યું, કદાચ વરસાદ ના પડે તો સારું.
આ બધી રાઈડમાં ભાઈ જો એક આ જે ચકડોળ છે ને, આ બહુ ખતરનાક આપણે કહીએ જ્ઞાન, એમાં બે ત્યાં બીક લાગે. આ તારી બાજુ માણસ જો બધું આ બાજુ જ છે અને એ ફૂલે ફૂલ ભર્યું છે. એમાં છે ને કાલે આપણે મેળ આવે તો હે ઉપર ટોપમાં બેહું હે, પછી જોઈએ ત્યાંથી આપણું શૂટિંગ કેવું આવે છે, વિડીયો ઉતારી શકીએ છે કે નથી ઉતારી શકતા, મેન વસ્તુ એ છે, કારણ કે ડર લાગે. આ બાજુની સાઈડ ડાયરો છે, પબ્લિક જો તમે ડાયરામાં. ભાઈ ફાઇનલી અત્યારે થઈ ગયા આપણે મેળામાંથી હાલતા અને તમે જોવો સમય થઈ ગયો છે 11 વાગ્યે 24 મિનિટ. અને ભાભાએ જે ભાઈ ઓલા 75,000 રૂપિયા હતા ને મેળામાં વાપરી નાખ્યા કે ખોઈ નાખ્યા કા શું કર્યું એને કાંઈ ખબર નથી, ખીચા ખાલી થઈ ગયા.
કોઈ નાખ્યા. એને કઈ ઈબડાઈ ના ખવાણા અને રોગે રોગા ભાઈગા.
હા, સીબડાઈ ના ખવાણા ભાઈ, રોગ રોગા ભાઈ ગયા એવું થયું. એટલે અત્યારે પાછા આપણે મેળામાંથી જઈએ છીએ. હવે એ થાકી ગયા હાલી હાલીને, હવે એનાથી હલાય એમ નથી.
આવો મેળા હોય ક્યાંય?
આવા મેળાથી મેળા આવા જ હોય ને,
આવા મેળા હોય?
કેટલા કિલોમીટર આયલા?
નહીં સા, નહીં પાણી, નહીં પાણી, કઈ નહીં ને આવા મેળા હોય?
લે કે નહીં શા.
અમે તો માથે છીપડા ખાઈ લેતા, એને બદલે આ કોરે કથામાં લઈને હાલ્યા ગયો. હા.
કેટલા?
અમે હજી છે ને ભાઈ મેળામાંથી આવ્યા છે, એમાં આપણે તમે બધી જોયું એમ ગઈઢાએ 75,000 રૂપિયા વાપર્યા, બાબાએ 75 વાપર્યા, તને ખબર હે? હા, 75,000 રૂપિયા વાપર્યા પૂછી દેવાના.
એવું વાપરા. તો રેકોર્ડ તોડી નાખ્યો કઈ દે.
બા ભાઈ આજ રેકોર્ડ તોડી નાખ્યો.
હવે મરી ગયા સાવા ખિસ્સા ફાડી નાખતા.
અહીંયા કોઈ સાજ નથી પીવરો, 75,000 ખિસ્સામાં હતા એમને રહ્યા ગયા, પછી ક્યાં ખોવાઈ ગયા, કઈ નહોતો, ખિસ્સા ખાલી ભાઈ.
ડટો નતો ને માર લીધો.
અરે અરે.
રૂમાલિયો મન નીકળ્યો.
તો ભાઈ આની સાથે જ આપણે આજના વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ અને મેળાની અંદર ઘણો બધો આનંદ કર્યો, વડીલ ભેગા હતા અને મેળો પાછો બાજુમાં જ છે એટલે થોડીક વધારે મજા આવે. અને જે મેન વસ્તુ છે એ પાછો મેળો કાલે સવારે ભરાવાનો છે, તો કાલે સવારે આપણે જાઉં બધી રાઈડમાં આપણે એમ છે ને મજા આવશે ને એમાં બેહવું છે, આપણી ઈચ્છા એવી છે, કારણ કે આપણે કોઈ દી મેળો કર્યો નથી અને કરીએ તો હવે પછી મેં કીધું બધે બેસી લેવું, પણ જોઈએ આપણે કીમાં બેહાડશે ને કીમાં નહીં બેહાડે. તો મળીએ ભાઈ હવે આવતીકાલે સવારે, ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારકાધીશ, જય મા મોગલ.